નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ઓમ Tuition Classesના ઓનલાઈન લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ધોરણ 10 સામાજિક વિજ્ઞાન જે બે બે માર્કના પ્રશ્નો પૂછાય છે તો એના વિશે માહિતી મેળવીએ. તો પહેલો પ્રશ્ન છે કે વૃષ્ટિય જળ સંચય, વૃષ્ટિ એટલે વરસાદ, તો વરસાદના પાણીનો સંચય કરવા માટે એટલે ભેગું કરવા માટે અને એના ઉદ્દેશ્યો, તો વૃષ્ટિય જળ સંચય અને એના ઉદ્દેશ્યો. તો પહેલી વ્યાખ્યા આપેલી છે કે વરસાદનું પાણી ભેગું કરવાનું અને પછી ક્યાં, તો ભેગું કરીને સંચય કરવો પડશે ને, તો ખેત તલાવડીમાં, કૂવામાં કે કોઈ બંધ હોય એ બંધારામાં જમા કરવું. હવે જોઈએ કે વૃષ્ટિય જળ સંચયના મુખ્ય ઉદ્દેશ્યો શું છે. તો પહેલું, ભૂમિગત જળ એકઠું એટલે ભેગું કરવાની ક્ષમતા વધારવી. જો તળાવ નાનું હોય તો એને મોટું કરો, ઊંડું કરો. પછી જેથી જળ સ્તર એટલે પાણીના સ્તરમાં શું થશે ભાઈ, વધારો થશે. બીજું, પાણીનું જે પ્રદૂષણ થતું હશે એને અટકાવો, તો જળ પ્રદૂષણ અટકાવવું. ત્રીજો મુદ્દો, ભૂમિગત જળ જમીનના જે અંદર રહેલું પાણી છે તો એની ગુણવત્તામાં સુધારો કરવો. ચોથો મુદ્દો, સ્થળ માર્ગોને જે પાણીથી ભરાઈ જાય છે એ ના ભરાઈને એમણે શું વ્યવસ્થા કરવી, તો કે સ્થળ માર્ગોને પાણીથી ભરાતા બચાવવા. પાંચમો મુદ્દો, સપાટી પરથી જે પાણી વહીને દરિયામાં જતું રહે છે કે સપાટી પરથી વહી જતા પાણીનો જથ્થો તમે ઓછો કરો. એના પછી ઉનાળામાં જે લાંબા અને સૂકા સમયગાળા છે તો એ દરમિયાન પાણીનો ઘરેલું જરૂરિયાત આપણે પૂરી થાય એવી તમે વ્યવસ્થા કરો. એના પછી પાણીની વધતી જતી માંગ, તો પાણીની માંગ વધે છે તો એને અંકુશમાં કઈ રીતે લાવાય, એ માંગને પહોંચી વળવા શું કરવું પડે, તો એના માટેના આ મુદ્દા છે. એના પછી મોટા બહુમાળી આવાસો એટલે મકાનો હોય એના વચ્ચે વરસાદનું જે પાણી હોય તો વરસાદી પાણીનો સંગ્રહ થાય એવા મોટા મોટા ભૂગર્ભના શું બનાવો તમે, ટાંકાઓ બનાવો અને વરસાદી પાણી જમીનમાં ઉતરે એવી તમે વ્યવસ્થા ઊભી કરો, જેથી વરસાદનું પાણી જમા થશે અને એ પાણીનો આપણે ઉપયોગ કરી શકીએ, ભૂમિગત જળ ઊંચું આવે, જળ પ્રદૂષણ અટકે. તો એના માટેના આ બધા મુદ્દા આપેલા છે. બીજો પ્રશ્ન જોઈએ આપણે કે જળ વ્યવસ્થાપન માટે ધ્યાનમાં રાખવાની બાબતો અથવા ધ્યાનમાં લેવાના મુદ્દા. તો પહેલો મુદ્દો છે, બાગ બગીચા હોય, વાહનો છે આપણા, શૌચાલયો છે, જે વોશ બેસિનમાં જે પાણી વપરાય છે તો પાણીનો કરકસરપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. ધારો કે એક્ટિવા ધોવા માટે 10થી 15 ડોલ પાણી વાપરી નાખીએ તો એ ખોટી વસ્તુ છે. તો આ બધું સાફ સફાઈ કરવા માટે કે વાપરવા માટે આપણે પાણીનો કેવો કરકસરપૂર્વક ઉપયોગ કરો. બીજો મુદ્દો, લોકોમાં જાગૃતિ પેદા થાય, ફેલાય, તો લોકોને જાગૃતિ પેદા કરો. જળ એટલે પાણીનું સંરક્ષણ થાય એવું કુશળ એટલે સારામાં સારી વ્યવસ્થા કરો અને સંબંધિત દરેક પ્રવૃત્તિમાં લોકો એમાં ભાગ લે તો ભાગીદારી વધારો એવા કામ કરો. એના પછી ઉપયોગમાં લેવાયેલ જો પાણી હોય અને જો શક્ય હોય, તમારાથી પોસિબલ હોય તો ફરીથી ઉપયોગમાં લેવાય એવો તમે પ્રયત્ન કરો. એના પછી જળાશય હોય એટલે જળાશયોમાં જે પ્રદૂષણ થાય છે એનાથી બચાવો. ઉદ્યોગોનું ગંદુ પાણી હોય, જે મલિન જળ હોય, જેમાં જતું હોય તો એ પાણી પ્રદૂષિત થાય છે, તો તમે એને બચાવો. જળ સ્ત્રાવ, પાણીનો જે જગ્યાએ સ્ત્રાવ થતો હોય તો બધા એક વખતે કૂવામાં, ટ્યુબવેલમાં, ખેત તલાવડીનો ઉપયોગ કરો. અને ભૂમિગત જળને ઊંચું લાવવાનો એટલે ભૂમિગત જળનો ઉપયોગ કરતા એકમો ઉપર તમે દેખરેખ રાખો. જો લીકેજ હોય, તૂટી ગયા તેને રિપેર કરાવો અને સમારકામ કરાવો એવી વ્યવસ્થા તમે ગોઠવો. જળ સંચય, પાણી ભેગું થાય એવા સ્થળોમાં જે દુર્દશા થતી હોય એને અટકાવો. જળ પ્રદૂષણને ટકાવવા માટે પાણીની પાઇપલાઇનોનું જો લીકેજ હોય તો તાત્કાલિક ધોરણે એનું સમારકામ અને રિપેરિંગ કરાવવાનું કામ કરો. તો જળ વ્યવસ્થાપન માટે ધ્યાનમાં રાખવાના કેટલાક મુદ્દા આપેલા છે. આ પણ પરીક્ષામાં 2 માર્કનું પૂછાય છે. એના પછી આજે ત્રીજો પ્રશ્ન કે કોઈ પ્રવાસન સ્થળોએ જતા હોય તો પ્રવાસન સ્થળોની સ્વચ્છતા રાખવા માટે અને સાચવવા જતન કરવા માટે સરકાર શું ભૂમિકા ભજવે છે? તો પહેલું, સરકારે કાયદો બનાવેલો છે ભાઈ કે પ્લાસ્ટિકનો ઉપયોગ તમારે કરવાનો નથી, એટલે પ્લાસ્ટિકનો ઉપયોગ કરવો જોઈએ નહીં. બીજો મુદ્દો, કોઈ ગંદકી હોય તો ગંદકીનો યોગ્ય નિકાલ કરવો જોઈએ, મતલબ કચરો હોય તો કચરો કચરા પેટીમાં જ નાખવો જોઈએ. ત્રીજો મુદ્દો, પાન કે ગુટખા ખાઈને ગમે ત્યાં થૂંકવું જોઈએ નહીં. એના પછી પ્રાચીન સ્થળોની આસપાસ પ્રદૂષણ કરવું જોઈએ નહીં. એના પછી કચરો ગમે ત્યાં નહીં ફેંકવાનો, કચરા પેટીમાં જ નાખવાનો. નેક્સ્ટ, ઐતિહાસિક સ્થળો છે, વાવ, કૂવા, જળાશયો, ચોમાસા દરમિયાન કાળજી લેવી જોઈએ કે ભાઈ એમાં લીકેજ તો નથી ને, એમાં કચરો તો નથી ભરાયેલો ને, અને જો એવું કંઈ હોય તો એને સાફ કરાવો, એને બહાર કાઢી લો, જેથી પાણીનો વધુ સંગ્રહ થઈ શકે. એના પછી પુરાતત્વીય રાસાયણિક ક્રિયાઓ દ્વારા સ્મારકોની જ્યારે તમે સાફ સફાઈ કરતા હોય તો એ વખતે ખૂબ જ કાળજીપૂર્વક માવજત કરવી જોઈએ. એના પછી દેશ વિદેશના પ્રવાસીઓ દ્વારા આપણા આ ઐતિહાસિક વારસાને હાનિ એટલે નુકસાન ન થાય, ન પહોંચે એ માટે આપણે જાગૃત રહેવા જોઈએ કે એવા પ્રયત્નો કરવા જોઈએ જેથી આપણા પ્રાકૃતિક કે સાંસ્કૃતિક વારસાને નુકસાન થાય નહીં. પછી કુદરતી આફતો આવી હોય તો પ્રવાસન સ્થળોમાં જે નુકસાન થતું હોય તો ફરીથી મૂળ સ્વરૂપમાં કેવી રીતે લાવવા તેવા આપણે પ્રયત્ન કરવા જોઈએ. છેલ્લો મુદ્દો, ઐતિહાસિક સ્મારકો ઉપર બિનજરૂરી લખાણ કે ચિત્રો દોરીને એને નુકસાન કરવું જોઈએ નહીં. તો આ બધી બાબતો ધ્યાન રાખવી જોઈએ. તો સરકારે કેટલીક આવી ગાઈડલાઈનો આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.